Dhari માં સ્વામિનારાયણ મંદિરનો દશાબ્દિ મહોત્સવ. Dhari માં સ્વામિનારાયણ મંદિરનો દશાબ્દિ મહોત્સવ યોજાયો હતો. ધન્ય ધન્ય ધારીની ધરાને, જ્યાં પ્રગટ્યા યોગીરાજ, સંકલ્પ કરે સાકાર સૌના, સૌના હૃદયે બિરાજે છે યોગીરાજ. તારીખ 19થી 23 ફેબ્રુઆરી સુધી ચાલેલા મહાઉત્સવમાં કળશયાત્રા, પાટોત્સવ વિધિ, મહાપૂજા, અક્ષય બ્રહ્મ યાગ, પ્રવચનમાળા, મહિલા સંસ્કૃતિ કાર્યક્રમ, મારું જીવન મારું મંદિર જેવા કાર્યક્રમો યોજાયા હતા. બહારથી પધારેલા વડીલ સંતોએ પ્રવચન રૂપે માર્ગદર્શન આપ્યું હતું. dhari સ્થિત સર્વે સંતો, સત્સંગ મંડળ અને સાધુ દીનબંધુદાસ કોઠારી સ્વામીના નિમંત્રણને માન આપી અશ્વિનભાઈ કુંજડિયા, અનુભાઈ liliya સહિત amreli જિલ્લામાં હજારો હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવનો લાભ લીધો હતો.
અને જ્યારે 1989માં યુવા મહોત્સવ થયો વિદ્યાનગરમાં, ત્યારે 150થી વધારે વચનામૃતો એમણે કંઠસ્થ કર્યા હતા, મુખપાઠ કર્યો હતો. એટલે એ વખતે પણ પ્રમુખ સ્વામી મહારાજનો એમને ખૂબ રાજીપો પ્રાપ્ત કરેલો. અને ત્યાર પછી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી સત્સંગ વિચરણની અંદર બોમ્બે, રાજકોટ, ત્યાં સંત નિર્દેશક તરીકે પણ પોતે ખૂબ સારી સેવાઓ આપી. અને હાલ મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી તેઓ અનેક દેશો અને ભારતના અનેક રાજ્યોમાં ખૂબ સારા મોટી મોટી કોન્ફરન્સ કરી અને અધ્યાત્મનો અને જીવનની અંદર વિશેષ કરીને ભગવાન પ્રધાન થાય એ વસ્તુને પોતે વિશેષ પ્રચાર કરી સૌને ધર્મ અને અધ્યાત્મ અને વિજ્ઞાન સાથે જોડી રહ્યા છે. તો આજે આપણા વિસ્તારની અંદર આ દશાબ્દી ઉત્સવને નિમિત્તે તેઓને આપણે ખાસ આમંત્રણ આપ્યું છે.